થી કરીએ ફોરેસ્ટ વિભાગમાં જ્યારે આજે અમે લોકો પૂછવા ગયા ત્યારે ફોરેસ્ટ વિભાગમાંથી જે જવાબ મળ્યો છે લગભગ એવું કહેવામાં આવી રહ્યું છે કે તમારી જે પરીક્ષા છે એનું જે ફાઇનલ આન્સર કી છે રિવાઇઝ ફાઇનલ આન્સર કી એ બીજી તારીખની આસપાસ એ મુકાવાની છે એટલે બીજી તારીખ એટલે કે નેક્સ્ટ વીક બરાબર છે નેક્સ્ટ વીકમાં એ તમારી ફાઇનલ આન્સર કી છે એ મુકાશે બેથી પાંચ બે જૂનથી પાંચ જૂનની વચ્ચે એ તમારી ફાઇનલ આન્સર કી મૂકાશે બીજું કે મોટાભાગના જે વાંધા અરજીઓ આવી છે એ વાંધા અરજીઓ ઉપર અત્યારે કામ થઈ રહ્યું છે એવું એમનું એટલે હું જે વાત કરું છું એવું એમનું વર્ઝન છે જે અધિકારીઓ છે અધિકારીઓનું વર્ઝન છે કે બે જે અત્યારે વાંધા અરજીઓ આવી છે વાંધા અરજીઓ ઉપર અત્યારે કામ ચાલુ છે અને ઘણા બધા વિદ્યાર્થીઓનો સતત એ પ્રશ્નો હતો કે ફોરેસ્ટની જે ફિઝિકલ પરીક્ષા છે એ કયા સમયગાળા દરમિયાન લેવામાં આવશે તો ત્યારે જે અધિકારીઓ દ્વારા જે જવાબ મળ્યો છે તો મોસ્ટ પ્રોબેબલી એવું લાગી રહ્યું છે કે કોઈપણ સંજોગોમાં એ ચોમાસા દરમિયાન એ તમારી રનિંગ તમામ જે ફિઝિકલ પરીક્ષા છે એ ફિઝિકલ પરીક્ષા તમારી લેવામાં નહીં આવે એટલે બની શકે છે કે ઓક્ટોમ્બર એન્ડ આમાં તમારું એ ફિઝિકલ પરીક્ષાનું આયોજન એ થવા જાય એટલે કે દિવાળીની આસપાસ અથવા તો કહી શકાય કે દિવાળીની પછી એ એટલે કે તમારું જે ફિઝિકલ પરીક્ષા જે છે એ થોડી લેટ જશે હજી તમારે જે આ ચોમાસાના જે ચાર મહિના જે કહી શકાય એ ચાર મહિના જેટલો તો તમારે વેઇટ કરવો જ પડશે એટલે એ બહુ અમે સ્પષ્ટ છીએ વાત ઉપર કેમ કે જેટલા પણ લોકોને મળ્યા છીએ બીજું કે જે જગ્યાએ અમને અધિકારીઓ નથી મળ્યા ત્યાં આપણા જ જ્ઞાન સારથીના માધ્યમથી જે ઉમેદવારો જ્યાં સિનિયર ક્લાર્કમાં જુનિયર ક્લાર્કમાં કે હેડ ક્લાર્કની અંદર અથવા તો કહી શકાય કે ડીવાયસો તરીકે જે મારા સાથી મિત્રો જે હતા અમે જેની સાથે તૈયારી કરતા એ બધા જ લોકો જ્યારે આજે એ પરીક્ષામાં લાગ્યા છે તો એના માધ્યમોથી અમે આ માહિતી મેળવી છે એટલે ક્યાંય કહી શકાય કે જે મો જે ચેરમેન છે અથવા તો જે મુખ્ય અધિકારી છે કહી શકાય કે જેની જવાબદારી અને જેની જવાબદારી બને તો એવા અધિકારીઓ ક્યાંક ને ક્યાંક ભાગતા હોય છે જવાબ દેવામાંથી તો એ લોકો જવાબ નથી દેતા ત્યારે અમે અમારા જે સોર્સીસ છે જે આપણા જ કહી શકાય કે પરિવારમાંથી જે લોકો જે આ અલગ અલગ જગ્યાએ નોકરી કરે છે તો ત્યાંથી અમે આ જવાબો મેળવતા હોઈએ છીએ બીજું કે ફોરેસ્ટ વિભાગમાં જે જવાબો કહી શકાય કે વાંધા અરજી જેટલીઓ છે એની ઉપર અત્યારે જે કામ ચાલી રહ્યું છે તો બની શકે છે કે કદાચ એ બધી જ વાંધા અરજીઓના સોલ્યુશન ન પણ આવે કેમકે ઘણા બધા ઈસ્યુ એવા છે કે જેમાં કોન્ટ્રોવર્સી ઊભી થઈ રહી છે કારણ કે એક પ્રશ્ન એવો છે બરાબર એક પ્રશ્ન એવો હોય કે જેના બે જવાબો બનતા હોય અને એક પ્રશ્ન એવો હોય કે જેમના ઓપ્શન ચાર જે આપ્યા છે એ ચારમાંથી એકે ઓપ્શન ન હોય એટલે ઘણા બધા પ્રશ્નોમાં ઘણી બધી ક્વેરીઓ છે એટલે અમે જ્યારે ક્વેરીઓની વાત કરી એમની જોડે કે કઈ પ્રકારની ક્વેરીઓ છે અને કઈ રીતે સોલ્વ થશે તો એ સોલ્વ કરવા માટે જે એક્સપર્ટ જે કમિટી છે એ એક્સપર્ટ કમિટી આની ઉપર કામ કરી રહી છે એક્સપર્ટ કમિટી એટલે કે જે પેપર જે કાઢે છે પેપર સેટર જે છે એ લોકોએ જે પેપરમાં પ્રશ્નો જે સેટ કર્યા છે એની પાસે અત્યારે આના જવાબો એ ક્રોસ વેરીફાઈડ થઈ રહ્યા છે એટલે કે ફાઇનલ આન્સર કી તમારી જે રહી એ ફાઇનલ આન્સર કી ઉપર તમારું કામ અત્યારે ચાલું છે લગભગ એક માટે જેટલો સમય એ તમારો ફાઇનલ આન્સર કી ઉપર લેવામાં આવશે પછી જો કોઈને કદાચ ક્યાંય વિસંગતતાઓ લાગે છે અથવા તો કોઈને કંઈ પ્રશ્નો ઊભા થાય છે તો જે રીતે જીપીએસસી છે હમણાં જ તમે રિસેન્ટલીના ઘણા બધા દાખલાઓ જોયા છે કે ઘણા બધા વિદ્યાર્થીઓને ફાઇનલ આન્સર કી આવી ગયા બાદ પણ ઘણા બધા લોકોને અસંતોષ ઊભો થયો હતો કેમ કે જે જવાબો જે મૂકવા કહી શકાય પ્રોવિઝનલ અને ત્યારબાદ ફાઇનલ આન્સર કીમાં જે આપવામાં આવ્યા હતા તો એ લોકોએ કેસ કર્યો હતો અને કોર્ટ કેસના કારણે એ મેટર જે છે એ થોડીક ડીલે થઈ હતી અત્યારે પણ એ મેટર ડીલે જ છે તો આના કારણે કદાચ ફોરેસ્ટમાં જે લોકોને વાંધા એવું લાગે અને કોઈ જાય તો આખી વાત અલગ છે પરંતુ અત્યારે જે માહિતી છે એ પ્રમાણે કે લગભગ તમારું ચાર તારીખ સુધીમાં આવતી ચાર તારીખ સુધીમાં તમારી ફાઇનલ આન્સર કી એ રિવાઇઝ આખી થયેલી એ તમારી આન્સર કી એ મૂકી દેવામાં આવશે અને ત્યારબાદ પંદર દિવસ જેટલો સમય એ તમારું કહી શકાય કે મેરિટ યાદી તમને જે ફિઝિકલ પરીક્ષામાં બોલાવવાના છે એનું લિસ્ટ બનાવતા એટલો પંદર દિવસ જેટલો સમય એ લોકો માગે છે એટલે કદાચ બની શકે કે તમારું રિઝલ્ટ જેને આપણે પ્રોવિઝનલ રિઝલ્ટ કહેતા હોય છે કે જે પ્રિલિમિનરી પાસ પછી આવતું હોય તે તો તે રિઝલ્ટ આવતા આવતા હજી નેક્સ્ટ મંથનો એન્ડ એ આવી શકે છે નેક્સ્ટ મંથના એન્ડમાં આ તમારું રિઝલ્ટ જે છે એ આવી શકે છે કારણ કે એ લોકોએ પંદર દિવસ તો કીધું જ છે કારણ કે ફાઇનલ આન્સર કે આપ્યા બાદ તો એ પંદ તમે ચાર તારીખની આસપાસ એની ગણતરી રાખો તો ચાર ચાર તારીખે એ લોકો કહે છે તો અમે લોકો મૂકી દઈશું મોસ્ટ પ્રોબ્લેટ નવો ટકા તો શક્યતાઓ છે કે કોઈ ચાર તારીખે જે કીધી છે એ ચાર તારીખની આસપાસ કદાચ ત્રણેય મૂક્યા અથવા તો પાંચે મૂકે પણ એમાં કદાચ લગભગ બહુ મોડું નહીં થાય ડીલે નહીં થાય એવું મારું અંગતપણે માનવું છે કેમ કે જે જે વ્યક્તિઓ પાસેથી જવાબ મેળવા છે તેની પાસેથી